નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતમાં સાતમ આઠમનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે આ વખતે સાતમ આઠમના દિવસે રજા હોય અને લોકો ફરવા જવાનું આયોજન કરી રહ્યા હોય છે. ત્યારે મિત્રો, વધુ પરંતુ જણાવી દઈએ કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય થતાં 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, જણાવી દઈએ કે હવામાન વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે સોમવારે જન્માષ્ટમીમાં વડોદરા, ભાવનગર, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવી છે. તો મિત્રો, જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા બુધવારે પાટણ, અમદાવાદ, આણંદ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વધુ એ પણ જણાવી દઈએ કે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.